સુરતથી સમાચાર સામે આવી રહ્યા છે. સુરતમાં મોબાઈલ સ્નેચિંગનો બનાવ બન્યો છે. આપને જણાવી દઈએ, મેડિકલ સ્ટોર પર દવા લેવા ગયેલા ઈસમનો મોબાઈલ સ્નેચિંગ કરવામાં આવ્યો. લાલગેટ પોલીસની કાર્યવાહી, મોબાઈલ સ્નેચરોની ધરપકડ કરવામાં આવી છે. સીસીટીવીના આધારે આરોપીઓની ધરપકડ કરાઈ છે. આસિફ ઉર્ફે અશફાક અશરફ શાહ અને સોએબ ઉર્ફે સફુ જાવિદ રાજની ધરપકડ કરવામાં આવી છે. જાહેર રોડ પર રાહદારીઓનો મોબાઈલ ચાલુ બાઇકે સ્નેચિંગ કરીને ફરાર થયા હતા.
ફરિયાદી શેખ શાહીન હુસેન લાયલ રહે રામપુરાવાળાએ એક ફરિયાદ આપેલી, જેમાં તેઓ ગઈ તારીખ 15/11/2025ના રોજ રાત્રિના આશરે 9એક વાગે રામપુરા પેટ્રોલ પંપ ઉપર મેડિકલ સ્ટોર ઉપર દવા લેવા માટે જતા હતા અને તેઓ પોતે મોબાઈલ ફોન પર વાતચીત કરતા હોય એ દરમિયાન પાછળથી ટુ વ્હીલ ઉપર બે ઈસમો આવી અને ફરિયાદીનો મોબાઈલ ઝૂંટવી અને નાસી ગયેલ. આ બાબતે ફરિયાદીએ પોતાનો મોબાઈલ મોટોરોલા કંપનીનો કિંમત રૂપિયા 22,000 બાબતે બે અજાણ્યા ઈસમો વિરુદ્ધ ફરિયાદ આપેલી, જે ફરિયાદની તપાસ દરમિયાન લાલગેટ પોલીસ સ્ટેશનના ડિસ્ટાફની ટીમ આરોપીઓ શોધવા માટે કામે લાગેલી અને એએસઆઈ મોહસિનભાઈ અને સાજિદભાઈને બાતમી મળેલી અને એ બાતમી આધારે કુલ બે આરોપીઓ આ ગુનામાં સંડોવાયેલ હોય, જેઓની તાત્કાલિક ધરપકડ કરવામાં આવેલી, જેમાં એક આરોપી આસિફ ઉર્ફે અશફાક અશરફ શાહ તેમજ બે સોએબ ઉર્ફે સફુ જાવીદ રાજ રહે બંને કોસાડ આવાસ, બંનેને ગુનામાં વપરાયેલ વાહન તથા કુલ 5 મોબાઈલ સાથે આરોપીઓને પકડી પાડેલ હોય.